બંધ કરો. ઇન્કલાબ જિંદાબાદ. ખેડૂતોને ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો.
હતું 2 દિવસ પહેલાં અને યાર્ડની જો હુકમી હતી 2 દિવસ પહેલાં આજનો કાયદો યાર્ડનો કે ખબર પડી ખેડૂત આગેવાનો બહાર નીકળ્યા છે, આમ આદમી પાર્ટી બહાર નીકળી છે. આજે 250થી 300 વાહન બહાર હતા તો એકી જ્યારે અંદર લઈ લેવા માંડ્યા. ખબર હતી કે જો વાહન બહાર રહ્યા તો ખેડૂત હોબાળો કરશે અને ખેડૂતોનું આયોજન હતું કે જો આજ વાહન અંદર ન લે તો આપણે યાર્ડને દેખાડવાનું છે, પણ યાર્ડને એક ડરના માહોલમાં આવી ગઈ. આજ સવારે બધાય માર્કેટ યાર્ડ અંદર વાહન બહાર હતા ખેડૂતના 2 દિવસથી, એ આજે બધાય અંદર લઈ લીધા. અને આજ જે ખેડૂતનું અપમાન થયું, આવનારા સમયમાં માર્કેટ યાર્ડ Halvad દ્વારા જો કોઈ પણ ખેડૂતનું અપમાન કરવામાં આવ્યું તો એ ક્યારેય બરદાશ્ત કરવામાં આવશે નહીં અને એ માર્કેટ યાર્ડને જવાબ દેવામાં આવશે. આજ તો કાયદાની જવાબ દેવામાં આવ્યો છે, પણ આવનારા સમયમાં આંદોલન દ્વારા એમને જવાબ જડબા તોડ દેવામાં આવશે. જય જવાન, જય કિસાન.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા જે એપીએમસીમાં ખેડૂતો સાથે ગેરવર્તન થાય છે, ખેડૂતોને ગારું દેવામાં આવે છે, જે 80 વર્ષના દાદાઓ હોય એની સાથે ગેરવર્તન કરે છે, તો વારંવાર રજૂઆત કરતા હોઈએ છીએ કે આ ગેરરીતિ છે એ બંધ કરો. પણ આ વખતે આમ આદમી પાર્ટીએ આવેદન દેવામાં આવ્યું મામલતદાર ઓફિસે કે જે ખેડૂતો સાથે ગેરવર્તન થયું છે એ ગેરવર્તન ના થાય અને આવનારા સમયમાં જો તંત્ર એના ઉપર કોઈ એક્શન નહીં લે તો આમ આદમી પાર્ટી તેના વિરોધ પ્રદર્શન કરવા પડે કે એપીએમસીને તાળા મારવા પડે, આમ આદમી પાર્ટી એક ડગલાવાર પણ પાછી નહીં પડે. અને જે અનેક મુદ્દાઓ એપીએમસીના છે, જ્યાં પૂરતા શેડ નથી, જ્યાં ખેતરમાંથી ખેડૂતો પાક લઈને આવે છે એ પાક રાખવા માટેની જગ્યાઓ નથી. ખેડૂતોને એવું કહેવામાં આવતું હોય કે ટોકન આપતા હોય કે આટલા ટોકનો તમને આજ 200 ટોકનો આપવામાં આવશે, પણ ખેડૂત અહીંયા આવે ત્યારે ખેડૂતને ખબર પડતી હોય કે આજે અહીંયા 100 ટોકન લેવાના છે, 50 ટોકન લેવાના. આવી રીતના વારંવાર ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. એટલે આમ આદમી પાર્ટી આ વખતે ખેડૂતો સાથે અન્યાય થશે તો આમ આદમી પાર્ટી એક વાર પણ વિચાર કર્યા વગર આ લોકોનો વિરોધ કરશે અને ક્યારેય પણ આમ આદમી પાર્ટી ખેડૂતોનો અન્યાય સહન નહીં કરે.